નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો M G live news Mehsana.
થરાદ અમદાવાદ એક્સપ્રેસ વે ભારતમાલા અસરગ્રસ્ત ખેડૂતોએ આપ્યું આવેદનપત્ર. ખેડૂતોની જમીનની જંત્રીમાં સૂચિત ભાવ વધારો લાગુ કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું. ખેડૂતોની જમીનોમાં જંત્રીનો ભાવ વધારો એપ્રિલ બે હજાર પચીસથી અમલમાં આવતો હોય તો એ પછી જ ખેડૂતોની જમીનોનું સંપાદન કરવા થરાદ અમદાવાદ એક્સપ્રેસ વે ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત અસરગ્રસ્ત ખેડૂતોએ કલેક્ટર શ્રી મહેસાણામાં આવેદનપત્ર આપવામાં આવ્યું. મકાન મિલકતો પર લાગતા સ્ટેમ્પ ડ્યુટી, રો મટીરીયલ પરનો જીએસટી, પ્રોપર્ટી ટેક્સ, એફએસઆઈ અને ટીડીઆરનો ટેક્સમાં ઘટાડો કરવા તેમજ એનએબીયુ, ફાયર એનઓસી કે અન્ય અનવિઝિબલ કામોમાં થતા ભ્રષ્ટાચાર રોકીને ખેડૂતોની જમીનની જંત્રીમાં સૂચિત ભાવ વધારો કરવા જણાવ્યું. ખેડૂતોની જમીનોની જંત્રીમાં સૂચિત ભાવ વધારો થાય એ ખેડૂતો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ શકે એમ છે. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
આજે જે આવેદનપત્ર આપવામાં આવે છે એ હજારો નહીં પણ લાખો ખેડૂતોને વર્ષો જૂની જે જંત્રીની માગણી, જે સરકાર શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જે સૂચિત જંત્રીમાં જે વધારો કર્યો છે એનો આભાર માનવાનો હતો. બીજી વસ્તુ કે જે નવી સૂચિત જંત્રીમાં જે થરાદ અમદાવાદ એક્સપ્રેસ હોય કે વેલોડા પ્રાંતિજ હોય કે બીજી બીજી જે જેટલા બી ખેડૂતોની જમીન સંપાદિત થતી હોય ચાલુ રનિંગમાં, એ એ બધી જ નવી સૂચિત જંત્રી પ્રમાણે એનો લાભ મળે એવી અપેક્ષા રાખીએ રાખીએ છીએ. ખેડૂત પાસે જો પૈસા આવશે તો સ્વાભાવિક છે માર્કેટની અંદર માર્કેટમાં જે રોકવાના માર્કેટમાં તેજી તેજી આવશે. અને આના આડ આડઅસરમાં જે જંત્રીના વધારાથી જે મકાનની કિંમત અને બીજા બીજા ઉપર જે અસર અસર થઈ થઈ રહી છે, અત્યારે મકાનો ઉપર ચાલીસ ટકાથી ઉપર ટેક્સ છે જંત્રી વધારે સિવાય, તો આના મકાનો ઉપરના ટેક્સ ઘટાડવો પડે. તમે સ્ટેમ્પ ડ્યુટી ગણો, જ્યારે જમીનથી ચાલુ થાય સ્ટેમ્પ ડ્યુટી થાય, જીએસટી બાંધકામ ઉપર અઢાર ટકા, એના ઉપર છ ટકા ફાઇનલ જીએસટી, ડીએલઆર, બીયુ અને બિનખેતીમાં ચાલતો ભ્રષ્ટાચાર રોકવો જોઈએ. ક્રેડાઈ અને ગાયડની એ આપણે કહીએ કે એમાં તમે કરો એ તો પ્લસ કરીને મકા મકાન બાયપાસ થઈ જશે. પણ બીજો બી એફએસઆઈ અને ટીડીઆર, એફએસઆઈ અને ટીડીઆર એક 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 ફ્લેટની ઉપર છ છ સાત સાત લાખ રૂપિયા એડ થાય છે. એ બીજા પણ હિડન ચાર્જો કેટલા બધા, એનઓસી ફાયરની એનઓસી, મકાન ઉપરના બીજા હિડન ચાર્જો ઘટાડવા પડશે. તમાકુના ટેક્સ ઉપર ભાઈ અઠ્યાવીસ ટકા જીએસટી હોય છે, તો આ ટોટલ અઠ્યાવીસ ટકા ઉપર તો ના જ હોવો જોઈએ ટેક્સ મકાન ઉપર. પણ જંત્રી વિષય આખો અલગ છે અલગ છે. અત્યારે હાલ પણ જે જંત્રી જે જંત્રીમાં બ્લેક અને વ્હાઇટમાં હજી બી ચાલીસ ટકા જ છે, ચાલીસ ટકા જ વ્હાઇટ હજી બી જંત્રી પ્રમાણે નવી જંત્રી સૂચિત લાગુ કર્યા પછી પણ સાઠ ટકા બ્લેક બ્લેક મની નું પ્રમાણ રહેશે. તો અમે જે ભૂપેન્દ્રભાઈના નિર્ણયને બહુ વધાવીએ છીએ અને જંત્રી સૂચિત જંત્રી પહેલી એપ્રિલથી લાગુ કરવામાં આવે અને જંત્રીની જંત્રીનો ઘટાડો કરવાનો કોઈ પણ ચેલેન્જ કરશે તો ખેડૂતો એક સાથે સંપાદન કરતા હજારો નહીં પણ લાખો ખેડૂતો બહાર આવશે.